રૂપાલાના પ્રકરણથી ભાજપનો અસલી ચહેરો બહાર આવ્યો છે. ભાજપની યોજના છે કે ક્ષત્રિયો હવે ભાજપમાં રહેવા જોઈએ નહીં, કેમ કે બાપુઓ કડક પડે છે. બાપુ કંઈક માગે તો આપવું પડે, બાપુ કંઈક કહે તો માનવું પડે. અને ભાજપનું હાઈકમાન્ડ આવું ઈચ્છતું નથી, એટલે તો એક એક કરીને ભાજપના બધા જે સારા નેતાઓ હતા, આદરણીય અટલ બિહારી વાજપેયી હોય કે અડવાણી, મુરલી મનોહર જોશી, જસવંતસિંહ, યશવંત સિંહા કે શત્રુઘ્ન સિંહા, સારા માણસોની ભાજપને જરૂર નથી. કેમ કે બે જણાને યશ લેવો છે ને બે જણા જ આ આખો દેશ ચલાવે છે એવું સાબિત કરવું છે. એટલે હવે ક્ષત્રિયોને અંદર જરૂર નથી. એટલે કહેવત છે કે હું શું ના પાડું, તમારી સાસ જ ના પાડશે, એવી નીતિ અપનાવી છે. ક્ષત્રિયો જાગૃત બને અને રૂપાલા સાહેબનો આભાર માને કે તમને સૂતેલા સિંહોને જેને જગાડ્યા છે.